જે જે તે આરોપીને કે કોઈ વ્યક્તિને.
આ બધા ભાઈબંધો છે એ અત્યારે ચા. માતાજી બધા લોકોને welcome back to my another vlog. તો ભાઈ આજથી ચાલુ થઈ રહી છે મારી એક્ઝામ. તો એક્ઝામ માટે રેડી થઈ ગયા છીએ. એમાં એવું છે કે વાળ હમણાં ધોયા એટલે ભેગું થાય એમ હે જ નહીં. સિલ્કી વાળ હોય ને એ લોકોના આ પ્રશ્ન રહી, આમથી આમ એને ઠેકડા મારતા હોય. જોઈ લો, આ છે આપણો આખો આઉટલુક. આવી રીતના તૈયાર થઈને આપણે એક્ઝામ દેવા જવાનું. એક્ઝામ દેવા માટે ખાલી આ વસ્તુ લઈને જવાની, એક બ્લેક પેન અને એક બ્લુ પેન. આ બે વસ્તુ લઈને જાઓ એટલે રેડી, એટલે એક્ઝામ આખી પૂરી. એક્ઝામમાં જો કે બ્લેક પેન તો એક જ જોહે, પણ બ્લુ પેન બે એક જોહે. કે એક તો આ છે, હજી એના સિવાયની પણ એક જોહે આપણે. તો હું તમને દેખાડીશ કેવી રીતના જઈએ છીએ, કેટલા વાગ્યાનો ટાઈમ છે, શું છે, એટલે એ પ્રમાણે હવે નીકળવું જોશે આપણે ઘરેથી. બસ હમણાં થોડીક વારની અંદર અહીંથી નીકળીએ. આમ તો એક્ઝામનો ટાઈમ છે આપણે બે વાગ્યાનો ત્યાં, પણ કેશોદથી આપણે જુનાગઢ જઈએ એટલે વાર લાગે, તો જેને લઈને આપણે થોડુંક વહેલું નીકળવું પડે. એટલે એક વાગે આપણે કેશોદથી નીકળશું તો બે વાગ્યા સમથિંગ પહોંચી જશું. નોર્મલ એવું એટલે કાર લઈને આપણે જવાના હોઈએ એટલે એટલી બધી કંઈ વાર લાગે નહીં. બાઇકમાં હોય તો પ્રશ્ન રહી નાનો મોટો કે તડકો લાગશે કે પછી આંખમાં આવશે ધૂળ કે એવું બધું, આવો બધો પ્રશ્ન રહે, પણ કારમાં એ પ્રશ્ન નહીં રહે. એટલે અને જોઈએ છીએ તોય પહેલો દિવસ છે આજે એક્ઝામનો, તો જેટલો થાય એટલો વહેલો આપણે કરશું. પેપર વિશે પણ તમને માહિતી આપી, પણ પેપર ભર્યા પછી ક્વેશ્ચન પેપર પણ હું તમને દેખાડીશ, પણ પેપર મારા હાથમાં આવે એના પછી. સારું ચલો મળીએ. તો
કુછ દૂર ચલ કે ઘર સે નિકલ કે. તો ભાઈ આપણા દોસ્તારને ત્યાં આવી ગયા છીએ, કારણ કે એ ભાઈ કાર લઈને આવે છે, તો હવે ત્યાં સુધી તો આપણે હાલીને તો જઈએ નહીં, એટલે એના માટે પણ આપણે લાલ પરીને લઈને આવી ગયા છે અને એને અત્યારે હમણાં મૂકી દઈશું આપણે પાર્કિંગની અંદર. અને ચલો તો હવે આપણે બેસી ગયા છે કારની અંદર. હવે ભાઈ શ્રી આવે, અમારા ભાઈબંધ આવે એની રાહ જોઈએ છીએ કે એ આવે અને કાર ચલાવે અને ચાલુ કરે, એના પછી આપણે નીકળીએ. ચલો તો ભાઈ ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ કેશોદથી બારોબાર. હવે એમાં એવું છે કે આજનું પેપર છે છે એના વિશે ડિસ્કશન હાલતું હતું બહુ ખતરનાક લેવલનું અત્યારે અમારા ત્રણેય વચ્ચે.
એક મારા ભાઈબંધ આવે છે, એક એમના સિવાયના પણ આવે છે ને એક હું, એટલે અમે ત્રણ લોકો જઈએ છીએ ડેઈલી કાર લઈને. તો ત્યારે થોડુંક આમ તાકાતવાળું ડિસ્કશન હાલતું હતું, જે બેઝિક લેવલ હોય છે, જે આપણે કોર્ટમાં લડવા માટેનું બેઝિક હોય છે નોલેજ, એના ઉપર આખે આખું કામકાજ હાલતું હતું. અમને આમ ગર્વ થયો હતો કે અમે આ પ્રોફેશન ચૂઝ કરેલું છે એના માટે. અને પ્લસની અંદર એ પણ અમને ગર્વ થયો કે અમે અત્યારે કાર લઈને જ જઈએ છીએ, કારણ કે અમે જોયું હતું બહુ ખતરનાક લેવલની ગરમી થઈ ગઈ હતી, મતલબ કે તડકો હતો એક વાગે. તો અમને બેસ્ટ લાગ્યું કે અમે લોકોએ ચૂઝ આ કરી, કાર કરી. બાકી ઇકો હોય કે પછી બાઇકની અંદર જઈએ તો કંઈ ભેગું ના થાય એના લીધે.
તો ભાઈ ફાઇનલી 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 પહોંચી ગયા છીએ કોલેજે, અને કોલેજેથી હવે આપણે જઈએ એક્ઝામ ભરવા. એક્ઝામ ભરી અને આપણે નીકળીને પછી ડાયરેક્ટ કંઈ કામકાજ હશે નહીં એટલે ડાયરેક્ટ નીકળશું કેશોદ. તો પેપરને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અમે. પેપરની વાત કરું તો બહુ જ તાકાતવાળું પેપર ગયું છે, મતલબ કે જે આમ આટલા દિવસથી આપણે કાંઈ લખ્યું નહોતું, કેટલા દિવસ ઓછામાં ઓછું સમજી લો મહિનાઓથી લખેલું નહોતું, અને એ લેવલનું એ સ્પીડમાં આજે લખ્યું છે. અને તો પણ દસ મિનિટ પહેલાં જે ત્રણ કલાકનો જે સમય હતો, બે કલાકને પચાસ મિનિટની અંદર જ હું ક્લાસની બહાર નીકળી ગયો હતો, કારણ કે મારે લખાઈ ગયું હતું. આપણે જે રીતના સ્પીડ કરી છે, ભલે પાંચ છ મહિનાથી આપણે લખતા હોઈએ કે ના લખતા હોઈએ, પણ તો પણ જે સ્પીડમાં લખવાનું, કારણ કે ખબર જ છે કે ત્રણ કલાકની અંદર આપણે સાઠ પેજ ભરવાના જ છે, તો સાઠ પેજ ભરવા માટે આપણે બહુ સ્પીડની અંદર લખેલું હતું અને જે આપણે એના ટાઈમસર જ કમ્પ્લીટ પણ કરી નાખ્યું છે, એટલે એ પણ કંઈ ટેન્શન છે નહીં આપણે. હવે અત્યારે કેશોદ જવા માટે નીકળી ગયા છીએ. હવે ભાઈબંધને ઈચ્છા છે કે એ કહે છે કે હવે એને ચા પીવાની છે રસ્તાની અંદર, રસ્તામાં વચ્ચે, રસ્તાની અંદર ક્યાંથી, રસ્તાની વચ્ચે. તો ભાઈ કારને કરી નાખી છે પાર્કિંગ, અને એની સામે છે આપણે ઠાકર ચા અને ઠાકર કોલ્ડ ડ્રિંક્સ. જો ભાઈ હું તો પીતો નહોતો ચા, એટલે જુઓ.
પેપરને પૂરું કરીને આપણે નીકળી ગયા છીએ હવે કેશોદ જવા માટે, ઘરે જવા માટે. આ બધા ભાઈબંધુ છે એ અત્યારે ચા પાણી પીવે છે, કારણ કે આ બધા લોકો છે જે એ ચા પાણીના શોખીન છે, એના માટે થઈ અને એ લોકો બધા ચા પાણી પીવે છે. પણ આપણે ચા પીતા નથી, બધા લોકોને ખબર જ છે, જેટલા લોકો જાણીતા હોય એટલા લોકોને, બાકી બધા લોકોને બાકી બધા લોકોને જેને ના ખબર હોય એ લોકોને કહી દે કે આપણે ખાલી સવારે એક જ વખત ચા પીએ છીએ, એના પછી ચા પીવાનું થતું નથી.
તો એના માટે થઈને એ લોકો હવે ચા પીવે છે, એનું કામકાજ પતાવી લઈ, પછી પાછા આવે એટલે પછી આપણે લોકો નીકળીએ આપણા આ બાજુ. ક્યાં તો કે કેશોદની બાજુ. ચા પાણીની બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ફાઇનલી હવે આપણે ટ્રાફિકમાં સલવાઈને અહીંથી નીકળીને હવે જશું આપણે કેશોદ. જય માતાજી બધા લોકોને. તો એમાં એવું થયું હતું કે અધવચ્ચે વિડીયો બંધ થઈ ગયો હતો. એનું કારણ હતું કે બેટરી પૂરી થઈ ગઈ હતી. તો મોબાઈલ સ્વિચ ઓફ થવાને કારણે આપણો વ્લોગ છે જે અધૂરો રહી ગયો હતો. ખાલી જે મારા ભાઈબંધો છે એ લોકો ચા પીવા ઊભા ત્યાં સુધીનો જ વ્લોગ બન્યો હતો. રિટર્ન આવવાનો થોડોક બન્યો હતો રસ્તાનો વ્લોગ, પછી બન્યો નથી. તો હવે એના માટે હવે આપણે અત્યારે અનુભવ થઈ ગયો છે, તો આજથી આપણે ટ્રાય કરશું કે અહીંથી નીકળીએ ત્યારે જ આપણે સો ટકા ચાર્જિંગ કરીને જઈએ, કારણ કે કોઈ પણ વસ્તુ એક બે વખત તો થાય જ, એમાં બહુ વિચારવાનું ન હોય કે આજે આ થઈ ગયું, આજે ઓલું થઈ ગયું, તો કાલે એનું ધ્યાન રાખવાનું, એ વસ્તુ ન થાય એમ. બાય the way, હું તમને મારું પેપર દેખાડ દઉં, વેઇટ. જોકે સેલ્ફી કેમેરાની અંદર આપણે વ્લોગ ઉતારીએ છીએ એટલે તમને આ દેખાશે નહીં, સમજાશે નહીં, એટલે હું તમને છે ને વાંચીને સંભળાવી દઉં. ટોટલ એલએલબીની હું તમને વાત કરું તો અત્યારે અમારે જે પેપર હોય છે એ પેપર સો માર્ક્સનું હોય છે. અમને ત્રણ કલાકનો ટાઈમ આપે છે. ટોટલ અમારે પાંચ ક્વેશ્ચનના આન્સર દેવાના હોય છે. એમાંથી હું તમને બે ક્વેશ્ચન વાંચીને દેખાડું કે જે મેં લખેલા છે, કેમ કે હરેક ક્વેશ્ચનની અંદર એના અથવાનો એક ક્વેશ્ચન આવે છે. તો મેં જે પહેલો પ્રશ્ન છે એની અંદર મેં લખેલું છે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાના આવશ્યક તત્વો અને કારણોની ચર્ચા કરો. અને સેકન્ડ ક્વેશ્ચન છે જે મેં સિલેક્ટ કરેલો હતો આન્સર દેવા માટે, તો એ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ પોલીસની ફરજો અને સત્તાઓની ચર્ચા કરો. આવા તો બીજા હજી ત્રણથી ચાર ક્વેશ્ચન છે. ચાર ક્વેશ્ચન એટલે કારણ કે ત્રણ ક્વેશ્ચન નોર્મલ અને એક ચાર ક્વેશ્ચન નોર્મલ હોય છે અને એક આપણે હોય છે ટૂંક નોંધ હોય છે, જેની અંદર બે હોય છે લખવાની. એમાં પણ ચાર ઓપ્શન હોય છે, ચાર ઓપ્શનમાંથી બે લખવાનું હોય છે. ઓ ભગવાન, આ વાળ છે ને જે ધોઈ નાખીએ ને તે દી આ તકલીફ રહે, સિલ્કી હોય ને એટલે. તો પેપર ગયું છે તાકાતવાળું. ટોટલ આપણે પેજીસ ભર્યા છે સાઠ. જે એક સપ્લિમેન્ટરી હોય છે, એક સપ્લિમેન્ટરીની અંદર પેજ હોય છે, સોરી આન્સર શીટની અંદર પેજ હોય છે ચોવીસ, અને એના સિવાયના આપણે છત્રીસ ભર્યા છે. નવ સપ્લિમેન્ટરી લીધી છે અને નવ સપ્લિમેન્ટરી એટલે એક સપ્લિમેન્ટરી હોય છે એની અંદર ચાર પેજીસ હોય છે. તો છત્રીસ અને ચોવીસ એટલે આપણે સાઠ ભરીને આવ્યા છીએ.
પાસ તો નોર્મલ ભૂક્કા બોલાવી દીધા આપણે લખવામાં તો. પછી તો તો પેપર ગયો છે બહુ તાકાતવાળું. અને કાલથી આપણે ધ્યાન રાખીએ કે બધા વીડિયો ઉતરી શકે એના માટે ચાર્જિંગ પૂરું કરીને જઈએ. સારું, ચલો મળીએ જવા બીજા બ્લોગની અંદર, ત્યાં લગી જય માતાજી. અને જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને, અને જે લોકો જૂના છે એ લોકો ખાસ કરીને જે લોકો તમે લોકો જોવો છો વીડિયો તો તમે તમારા ગ્રુપમાં બધી જગ્યાએ શેર કરો. Thank you.